જિલ્લાભરમાં પોલીસની સાંઠગાંઠ સાથે દેશી વિદેશી દારૂના વ્યાપક દૂષણની આગેવાનોની રજૂઆત. ચોક્કસ પોલીસ અધિકારીઓની બુટલેગરો સાથે સાંઠગાંઠ અને પોલીસ જ વિદેશી દારૂના વાહનનું પાયલોટિંગ કરતા હોવાનો ઉનાના ધારાસભ્યે કર્યો ગંભીર આક્ષેપ. કોલ ડિટેલ ચેક કરવા કરી માંગ.
ગીર સોમનાથ જિલ્લા પોલીસ વિભાગનું રેન્જ આઈજી રાજકુમાર પાંડિયન દ્વારા છેલ્લા 4 દિવસથી ઇન્સ્પેક્શન ચાલી રહેલ હોય ત્યારે આજે ઇન્સ્પેક્શનના અંતિમ દિવસે રેન્જ આઈજી રાજકુમાર પાંડિયન દ્વારા જિલ્લાભરના આગેવાનો સાથે વેરાવળ મુકામે લોક દરબાર યોજાયો હતો. લોક દરબારના પ્રારંભ સાથે જિલ્લાભરમાં કાયદો વ્યવસ્થાની કથળેલી પરિસ્થિતિ અંગે આગેવાનોમાં ઉકળતો ચરુ સામે આવતા જ રેન્જ આઈજી અચંબિત થયા હતા. લોક દરબારમાં દરેક આગેવાનોએ જિલ્લાભરમાં દેશી વિદેશી દારૂનું બેફામ વેચાણ થતું હોવાની રોષભેર ફરિયાદ સાથે પોલીસ તંત્ર પર ગંભીર આક્ષેપો લગાવતા એક તબક્કે સન્નાટો પ્રસરી જવા પામ્યો હતો. જિલ્લામાં છેલ્લા એક વર્ષથી ચોક્કસ અધિકારીઓની સાંઠગાંઠથી સંઘ પ્રદેશ દીવથી વિદેશી દારૂનો જંગી જથ્થો ગુજરાતમાં ઠલાવવામાં આવે છે. દીવથી ગુજરાતમાં પ્રવેશ માટે 2 ચેકપોસ્ટ કાર્યરત છે. આમ છતાં દીવથી વિદેશી દારૂનો વિપુલ માત્રામાં જથ્થો બુટલેગરો ગુજરાતમાં બિંદાસ ઠાલવે છે. ત્યારે ચોક્કસ પોલીસ અધિકારીઓની બુટલેગરો સાથે સાંઠગાંઠ અને પોલીસ જ વિદેશી દારૂના વાહનનું પાયલોટિંગ કરતા હોવાનો ઉનાના ધારાસભ્યએ ગંભીર આક્ષેપો કર્યા હતા. જિલ્લાભરમાં દારૂના દૂષણના કારણે અનેક નાની દીકરીઓ વિધવા બની રહી છે અને આ સંખ્યામાં ગંભીર રીતે વધારો થઈ રહ્યો હોવાની સ્ફોટક વિગત ધારાસભ્ય પૂજાભાઈ વંશે રજૂ કરતા સન્નાટો છવાઈ ગયો હતો.
ગુજરાતમાં દારૂબંધી છે. દારૂબંધીનો કડક અમલ થવા જોઈએ. મહાત્મા ગાંધીનું ગુજરાત ગણાય છે, છતાં દારૂબંધી છે પણ બેફામ રીતે ખુલ્લમ ખુલ્લા દારૂ મળે છે. એ પછી દેશી હોય કે વિદેશી હોય, વધારે એમાં હું ન કહું, પણ અરસપરસ ગોઠવાયેલું હોય તો મને લાગે કે વધુ બેફામ ચાલે. કડક હાથે જો હોય તો એના ઉપર 100% બ્રેક લાગે. છતાં છેલ્લા બે પ્રસંગો ઉનામાં બન્યા છે. એ બે પ્રસંગોની અંદર પોલીસે પકડ્યા છે, મોટા જથ્થામાં દારૂ પકડ્યો છે, દીવમાંથી આવે છે. હજુ પણ ત્યાંથી ગુજરાતમાં ઠાલવવાનું ચાલુ છે. તો શા માટે આપણે ગૃહ વિભાગના પરિપત્રનું અમલીકરણ નથી કરતા? નહીં, ઓન રેકોર્ડ.
આઈજીના લોક દરબારમાં જિલ્લાભરની કાયદો વ્યવસ્થાની ભૂંડી વાસ્તવિકતા આગેવાનોએ રજૂ કરતા અને દેશી વિદેશી દારૂના દૂષણ અંગેની રજૂઆતના પગલે એક તબક્કે જિલ્લા પોલીસ અધ્યક્ષ HR ચૌધરીના પગ નીચેથી જમીન સરકી ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી.
આ રજૂઆતોની ગંભીર નોંધ લઈ રેન્જ આઈજી રાજકુમાર પાંડિયને આ તમામ મુદ્દે નક્કર કાર્યવાહી હાથ ધરાવવામાં આવનાર હોવાનું મીડિયાને જણાવ્યું હતું.
પોલીસ ઇન્સ્પેક્શનના ભાગરૂપે સ્થાનિક આગેવાનો અને નાગરિકો સાથેના એક મિટિંગ આયોજન કરવામાં આવે છે, જેમાં ઘણા સૂચનાઓ અને પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવે છે. ખાસ કરીને ટ્રાફિક પ્રોબ્લેમ્સ, પોલીસ વેકેન્સી અને સ્થાનિક વિવિધ પ્રકારના તકલીફો બાબતે આ લોકો ચર્ચા કરે છે. એ તમામ ઉપર યોગ્ય નિર્ણય લેવામાં આવશે અને કડક હાથે યોગ્ય પગલાં પણ લેવામાં આવશે.
સર, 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 એક મિનિટ સર, દારૂ વિશે જે ગંભીર રજૂઆતો થઈ છે, પોલીસ વિભાગ ઉપર પણ ગંભીર આક્ષેપો થયા છે, ત્યારે આ બાબતે શું કાર્યવાહી થશે?
જ્યારે પણ માહિતી મળે એ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે અને હાલમાં પણ દારૂ જુગાર બાબતે વિરુદ્ધ ઘણા ઝુંબેશ રાખવામાં આવે છે. દરેક વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે.
નોંધનીય છે કે ગત 8 તારીખના ઉનાની અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર વિદેશી દારૂ ભરેલ ટ્રક બુટલેગર દ્વારા પોલીસ પર ચડાવી કચડી નાખવાનો પ્રયાસ થયેલ અને આ ઘટનામાં આરોપી બુટલેગરને પોલીસના અધિકારીઓ સાથેની સાંઠગાંઠના કારણે છાવરવામાં આવી રહ્યા હોવાની ચર્ચા વચ્ચે હજુ સુધી પકડાયા નથી. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી કાયદો વ્યવસ્થાની કથળેલી સ્થિતિ અંગે જિલ્લાભરના આગેવાનોએ રોષભેર રજૂઆત સાથે ગંભીર આક્ષેપોથી રેન્જ આઈજીનો લોકદરબાર ચર્ચાસ્પદ બન્યો છે. ત્યારે આગામી સમયમાં જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સુધરે છે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. રાકેશ પરડવા, ગીર સોમનાથ.